નમસ્કાર દોસ્તો, આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ અને એ પર્વ નિમિત્તે આપણે જ્યારે એક એન્કરની ભૂમિકામાં જઈએ ત્યારે આપણે આપણી ભૂમિકા કેવી રીતે અદા કરવી જોઈએ એ વિશે વાત કરીશું. તો 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ એટલે આપણું રાષ્ટ્રીય પર્વ, અને રાષ્ટ્રીય પર્વ એટલે સૌના હૃદયમાં દેશભક્તિ ઝળહળતી હોય છે, દેશભક્તિ છતી થતી હોય છે. પણ આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા એ જ વખતે આપણા રાષ્ટ્રીય પર્વને પણ મનાવીએ છીએ. અનેક કાર્યક્રમો આ સૃષ્ટિ પર, આ ભારતની ભૂમિ ઉપર થતા હોય છે અને એમાં એ કાર્યક્રમમાં જ્યારે આપણે એક એન્કર તરીકે જઈએ ત્યારે આપણી ભૂમિકા એક આગવી ભૂમિકા હોવી જોઈએ. કારણ કે એક એન્કર તરીકે જ્યારે આપણે એ કાર્યક્રમમાં પોતે પોતાની જે સ્પીચ આપીએ છીએ એમાં એક ભાવ પણ આપણે રેડવો પડે. કોઈ પણ કાર્યક્રમમાં જાઓ, કાર્યક્રમનો જેવો ભાવ હોય, જેવો હાર્દ હોય, જેવો ઉદ્દેશ હોય એ અનુસાર એક એન્કરને ઢળવું પડતું હોય છે. અને એક એન્કર પોતાના ભાવને જ્યારે ઢાળી શકે ત્યારે દરેક શ્રોતાઓને, ત્યાં જોડાયેલ તમામને એ કાર્યક્રમના ભાવમાં જોડી શકે છે. અહીંયા 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ એટલે આપણો રાષ્ટ્રીય પર્વ, અને આ પર્વ નિમિત્તે આપણે જ્યારે એન્કરિંગમાં જોડાઈએ છીએ ત્યારે સૌથી પહેલા તો ધ્વજવંદન વિધિ થતી હોય છે. ધ્વજ રક્ષક દ્વારા જેમના હસ્તે ધ્વજવંદન કરવાનું હોય છે એમના હસ્તે ધ્વજને ફરકાવવામાં આવે છે અને આપણે બધા જ સલામી આપીએ છીએ અને ત્યારબાદ આપણે બેઠક લઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાઈએ છીએ. જ્યારે આપણે આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાઈએ છીએ ત્યારે સૌને આપણે દેશભક્તિ પોતાના હૃદયમાંથી એવા શબ્દો આપણે બહાર કાઢવાના છે કે ત્યાં જે ઉપસ્થિત છે એ તમામના હૃદયમાં જે દેશભક્તિ લઈને પોતે પધાર્યા છે એ ઝળહળતી થાય, વધુ ઉજ્જવળ બને, વધુ નક્કર બને, વધુ મજબૂત બને એ માટેનો એક પ્રયત્ન આપણે એક એન્કર તરીકે, હોસ્ટ તરીકે, ઉદ્ઘોષક તરીકે ત્યાં કરી શકીએ છીએ. જ્યારે કાર્યક્રમ શરૂ થતો હોય અને સૌને દેશભક્તિના રંગમાં રંગાવાના હોય, દેશભક્તિના ગીતો ગવાતા હોય અને આપણે જ્યારે કાર્યક્રમની શરૂઆત થાય ત્યારે એક એન્કર તરીકે આપણે સૌથી પહેલી ભૂમિકા સૌના હૃદય સુધી પહોંચવાની હોય છે. અને શરૂઆત આપણે કરીએ કાર્યક્રમની, કેવી રીતે બોલીશું મિત્રો, અહીંયા થોડુંક તમને ડેમોન્સ્ટ્રેશન આપું છું, એ આપ નિહાળો. આજના 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા મંચસ્થ મહાનુભાવો, જેમનું સાનિધ્ય આજે આપણને સાંપડ્યું છે અને જેઓ પોતાના હૃદયમાં પોતાના દેશ પ્રત્યેની ભક્તિ, પોતાના દેશ પ્રત્યેનો વહાલ લઈને ઉપસ્થિત છે અને આપણને સૌને પ્રેરણા સ્ત્રોત પૂરો પાડનાર ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવોને આજના ગૌરવભર્યા દિવસે આપણી આ સંસ્થામાં, આપણી આ શાળામાં, આપણી આ કોલેજમાં આવકારીએ છીએ.
સાથે જ આપને કહેવું છે કે આજે જે આપણે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ ઉજવી રહ્યા છીએ, આપણે મહેફૂઝ રીતે આજે ભારતની ભૂમિ ઉપર ખુશહાલી મનાવી રહ્યા છીએ, ત્યારે મારે તમને કહેવું છે કે આજે અનેક સૈનિકો આપણે દેશની સરહદ ઉપર ઊભા ઊભા ટાઢ, તડકો, વરસાદ જોયા વગર, પોતાના પરિવારની ચિંતા કર્યા વગર આપણા દેશની રક્ષા કરે છે ને, ત્યારે આજે આપણે આ માહોલમાં જોડાઈ શકીએ છીએ. મિત્રો, અનેક વીર સપૂતોએ, અનેક વીર જવાનોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું છે, ત્યારે આજે આપણે પ્રજાસત્તાક પર્વ ઉજવી રહ્યા છીએ. ત્યારે તમામ સૈનિકોને આજે એક પંક્તિ અર્પણ કરતા આજના કાર્યક્રમના સુંદર માહોલ સાથે આપણે જોડાઈએ. आओ झुककर सलाम करे, जिसके हिस्से में ये मुकाम आता है, खुशनसीब होता है वो खून जो देश के काम आता है. અને એ રીતની આપણી શરૂઆત મિત્રો હોવી જોઈએ. પંક્તિમાં આરો અવરો ખૂબ જરૂરી છે. જો આપણે અવાજમાં એક લહેજત નહીં હોય, એક મીઠાશ નહીં હોય, એક પડઘો નહીં હોય, તો આપણે એ કાર્યક્રમમાં એક એન્કર તરીકે સફળ નથી થઈ શકતા. આ રીતે તમામ સૈનિકોને શ્રેય આપતા આજના કાર્યક્રમની આપણે સુંદર શરૂઆત કરીએ. ત્યારે ત્યારબાદ શાળા, કોલેજ કે કોઈ સંસ્થા હોય છે ત્યારે દેશભક્તિ માટેના સાંસ્કૃતિક કાર્યક્રમો ત્યાં રજૂ થતા હોય છે. હવે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં અનેક ગીતો અભિનય સાથે રજૂ થતા હોય છે, કોઈ એક પાત્રી અભિનય રજૂ થતા હોય છે. તો એ અનુસંધાને જે કૃતિ રજૂ થાય છે એ અનુસંધાને આપણો ભાવ આપણે બહાર કાઢવાનો છે. અહીંયા મારે એક વાત ચોક્કસ તમને કહેવું છે મિત્રો, કે એક એન્કર તરીકે આપણે ફક્ત સારું બોલીએ છીએ માટે નહીં બોલવાનું. આપણે એટલા માટે બોલવું છે કે જે કાર્યક્રમ થઈ રહ્યો છે ને એને મારે સફળ બનાવવો છે અને અહીંયા ઉપસ્થિત એક એક વ્યક્તિના હૃદયમાં મારા શબ્દોનો સ્પર્શ કરાવવો છે. એટલે જ આપણે ફક્ત મોઢાથી નથી બોલવાનું, ફક્ત મનથી નથી બોલવાનું, ફક્ત હૃદયથી પણ નથી બોલવાનું. હા, અંતરના ઊંડાણમાંથી, નાભીમાંથી આપણા શબ્દો નીકળે, નાભીમાંથી આપણી સંવેદનશીલતાના સ્પંદન બહાર આવે, તો જ આપણો એક એક શબ્દ સામેના શ્રોતાઓને સ્પર્શ કરી શકે. દોસ્તો, આ વાત બહુ અગત્યની છે. ફક્ત આપણે ધારો કે કોઈ કાર્યક્રમ છે, આપણે કાર્યસૂચિ લખી દીધી, કાર્યસૂચિ પ્રમાણે આપણે સ્ક્રિપ્ટ કદાચ લખી દઈએ અને એ અનુસંધાને આપણે પંક્તિઓ બોલી દઈએ, પણ પંક્તિઓમાં જો આરો અવરો ન હોય, પંક્તિઓમાં જો એ પંક્તિ અનુસાર આપણો ભાવ આપણે ન ઉત્પન્ન કરી શકતા હોઈએ, તો એ પંક્તિ જ્યારે બોલાશે ને ત્યારે તાળીઓ નહીં પડે. આપણે જ્યારે પંક્તિ બોલીએ ને ત્યારે એ અનુસાર આપણી પંક્તિ રજૂ થવી જોઈએ અને દરેકના હૃદયને સ્પર્શ કરવી જોઈએ, તો જ તાળીઓનો ગડગડાટ થાય.
અને મિત્રો, એવું કહેવું ન પડે કે તાળીઓનો ગડગડાટ કરીશું. આપણું વક્તવ્ય એવું હોવું જોઈએ કે તાળીઓ વાગવી જોઈએ, વાગી જ જાય. એટલે ખાસ તો તમે આ વિડીયોના માધ્યમથી આજે મારી સાથે જોડાયા છો એ મને ખૂબ ગમ્યું છે. પહેલાં તો તમારો આભાર કે તમે મને સાંભળો છો અને તમે પણ એક શ્રેષ્ઠ એન્કર છો એટલે જ સાંભળતા હો. પણ વધુ સારું શીખી અને તમે વધુ સારા એન્કર બની શકો એ માટે આ તમારો પ્રયત્ન છે, એ માટે ખરેખર મને ગર્વ છે અને તમને અભિનંદન આપું છું કે તમે આ વિડીયોના માધ્યમથી મારી સાથે જોડાઈને ખૂબ શ્રેષ્ઠ એન્કર બની શકશો. હવે જ્યારે રાષ્ટ્રીય પર્વમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થતો હોય ને કદાચ કોઈ બાળક, એકાદ બાળક ગાંધીજી વિશે વક્તવ્ય આપે છે. હવે બાળક બોલે છે ને ત્યારે સૌને ગમે, કેમ કે બાળક એ પોતાની વયકક્ષા અનુસાર, પોતાની ક્ષમતા અનુસાર, અને બાળકમાં પ્રભુનો વાસ છે, એ જ્યારે બોલે ને ત્યારે એનું બોલવું બધાને ગમે અને સાંભળવું પણ ગમે અને સૌ મંત્રમુગ્ધ પણ થતા હોય છે. પણ એક એન્કર તરીકે જ્યારે બાળક બોલીને બેસી જાય છે ત્યારબાદ બાળકને વધુ પ્રેરણા આપવા માટે આપણા શબ્દો સારા હોવા જોઈએ અને જ્યારે બાળકને વધુ સારી રીતે આપણે ઉપસાવવા માટે ગાંધીજી વિશેની પંક્તિ બોલીએ તો પણ ચાલે, અથવા તો બાળકને કોઈ સારો અનુભવ પૂરો પાડવા માટે એને પ્રેરણા આપવા માટે પણ આપણે બોલીએ તો પણ ચાલે, અથવા તો મહેમાનોને આપણે એવું કહેવું છે કે આજે ખરેખર જુઓ બાળક કેવું સરસ બોલ્યું છે, ત્યારે કે મારે જ્યોત બનીને જગવું છે, મારે તેલ બનીને બળવું છે, અંધારાના લશ્કર સામે મારે અડગ થઈને લડવું છે. આ નાના નાના ભૂલકાઓ કેટલા સપનાઓ એમના આંખોમાં આપણે જોઈ શકીએ છીએ. પણ આજે આ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા અહીંયા ગાંધીજીની સ્પીચમાં આ બાળકે ખૂબ સુંદર પોતાનું વક્તવ્ય આપ્યું છે અને ખરેખર એ આકાશની ક્ષિતિજને આંબશે એવા વિશ્વાસ સાથે આજના કાર્યક્રમમાં આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સાથે જ જે માર્ગદર્શકશ્રીએ આ બાળકને આ સ્પીચ તૈયાર કરાવી છે એમને પણ આપણે ખરેખર અભિનંદન આપીએ છીએ. સાથે જ ગાંધીજી વિશેની કોઈ સ્પીચ હોય તો ગાંધીજી વિશેની પંક્તિ આપણે ત્યાં રજૂ કરીએ તો ખૂબ સરસ લાગે કે વો ન સોના થા ન ચાંદી થા, वो न सोना था न चांदी था, वो न तूफान था न आंधी था, बिना एक चाटा मारे पूरा देश वापस ले आया, ભારત કે ઉસ સૂરજ કા નામ મહાત્મા ગાંધી થા. એ રીતે આરોહ અવરોહયુક્ત આપણે આ પંક્તિ બોલીએ ત્યારે પંક્તિ પૂરી થતા પહેલા જ તાળીઓનો ગડગડાટ થઈ જતો હોય છે અને ગાંધીજીના વક્તવ્યને પણ જે બાળકે રજૂ કર્યું છે એને વધારે આપણે સુંદર રીતે ઉપસાવી શકીએ છીએ. કાર્યક્રમ સરસ જ હોય મિત્રો, પણ કાર્યક્રમને વિશેષ ઉપસાવવા માટેની આપણી એક આગવી ભૂમિકા એટલે એન્કર.
હોસ્ટ, ઉદ્ઘોષક એને નામ આપવામાં આવ્યું. બાકી આપણે સતત આમ કહેવાય છે કે કોઈ પણ કાર્યક્રમનું હૃદય એટલે એન્કર, ઉદ્ઘોષક. હા, સાચી વાત છે, કારણ કે એન્કર જો વ્યવસ્થિત ન હોય ને તો આખો કાર્યક્રમનો હાર્દ માર્યો જાય છે. આખો કાર્યક્રમ આમ જોડાયેલો નથી રહેતો, અનુસંધાન તૂટી જાય છે. પણ અનુસંધાન રાખી અને કાર્યક્રમને સફળતા અપાવે એ સાચો એન્કર કહી શકાય મિત્રો. આમ આપણે જ્યારે દેશભક્તિના માહોલ સાથે જોડાયા હોઈએ ત્યારે અનેક કાર્યક્રમો થકી આજના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વના જહોજલાલીના માહોલ સાથે આજે આપણે સમગ્ર સૃષ્ટિ ઉપર આજે આપણી ભારત માતા સજી ધજી ઉઠ્યા છે અને એના આપણે સપૂત છીએ. એના ગૌરવ સાથે રાષ્ટ્રભક્તિના રંગે રંગાયેલા આપ તમામ આજના કાર્યક્રમમાં આગળ વધીએ. વિશેષ બાળકો વધુમાં સુંદર અહીંયા કૃતિઓ રજૂ કરવાના છે અને આપની દાન, આપના ઇનામની સરવાણી બાળકોને મળતી રહે છે, એ માટે ખરેખર આ સંસ્થા, શાળા, કોલેજ આપનું સદાય ઋણી રહેશે. આપની લાગણી ખૂબ સુંદર રીતે આજે અહીંયા વહેતી થઈ છે, માટે આ સંસ્થા, શાળા આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અહીંયા રાહત ઇન્દોરી સાહેબનો આપણે શેર પણ કહી શકીએ છીએ, ઘણા બધા શેર પણ કહી શકીએ, ઘણી બધી પંક્તિ પણ કહી શકીએ, કોઈ રચના હોય તો પણ કહી શકીએ, અથવા તો જેવો માહોલ હોય એ અનુસંધાને આપણા હૃદયમાંથી જ્યારે કોઈ વાત, ઉદ્ગાર બહાર આવતા હોય તો એને પણ આપણે કાગળ ઉપર લખી અને પછી ત્યાં રજૂ કરી શકીએ છીએ. એ રીતે આપણે ત્યાં રાષ્ટ્રીય દિવસ છે, દેશભક્તિનો માહોલ છે, તો એમાં સૌને જોડી શકીએ છીએ. મેરે મરને કે બાદ મેરી પેશાની પે, રાહત ઇન્દોરી સાહેબનો શેર છે, ખરેખર અદ્ભુત છે કે મેરે મરને કે બાદ મેરી પેશાની પે મેરે લહુ સે હિન્દુસ્તાન લીખ દેના. મેરે મરને કે બાદ મેરી પેશાની પે, પેશાની, મેરે મરને કે બાદ મેરી પેશાની પે મેરે લહુ સે હિન્દુસ્તાન લીખ દેના. કેટલો દેશ પ્રેમ એમાં રાહત ઇન્દોરી સાહેબે બતાવ્યો છે. એવા તો અનેક ગઝલકારો છે, એવા કવિઓ છે કે જેમણે દેશભક્તિ ઉપર ખૂબ સરસ ગઝલો લખી છે, ખૂબ સરસ કવિતાઓ લખી છે, એને તમે ત્યાં રજૂ કરો. સાથે સાથે હું એક વાત પણ કહું અહીંયા કે જે anchoring કરી શકે ને એ લેખન પણ કરી શકે, અને જે anchoring કરતું હોય ને એનું વાંચન સારું હોય છે. મિત્રો, જ્યારે એક શ્રેષ્ઠ એન્કર બનવું હોય ને ત્યારે આપણું વાંચન પણ સારું હોવું જોઈએ, આપણે સારું સાંભળવું પણ જરૂરી છે, સાથે જ આપણે સારું વિચારવું પણ જરૂરી છે, સાથે જ આપણે સારું અનુભવવું પણ જરૂરી છે, અને ત્યારે જ એક શ્રેષ્ઠ એન્કર આપણે બની શકીએ છીએ. તો ચાલો આપણે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ, હમણાં નજીક છે. સૌને 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે એ પણ શુભેચ્છાઓ કે આપ ખૂબ સુંદર એંકરિંગ કરી શકો અને આપના કર્મને ખૂબ શ્રેષ્ઠ રીતે ઉજાગર કરી શકો, એ માટે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે જ આપને મારી વિનંતી છે કે જો મારી ચેનલને આપ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેશો, લાઈક ચોક્કસ કરશો, શેર કરશો મારા વિડીયોને, કારણ કે બીજા સુધી પહોંચી શકે, અને કોમેન્ટમાં અચૂક લખશો. જો તમને વધુ શાયરીઓની જરૂર છે તો મને કોમેન્ટમાં અચૂક લખશો તો હું આપના સુધી એ પહોંચાડીશ. કોઈ વસ્તુ ગમે છે તો પણ એ ચોક્કસ લખશો, જેથી કરીને મને વધુ સારા વિડીયો બનાવવા માટેની પ્રેરણા મળે અને તમારા સુધી મારા જીવનનો સમય સ્પેન્ડ કરવા માટે આપની સાથે જોડાવાની એક તક પણ હું મેળવી શકું છું. Really great, thank you.